જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અખિલ રઘુવંશી લોહાણા સમાજ ડીસાના ડોક્ટર્સ બનેલા વિદ્યાર્થીઓનું જલારામ મંદિર ખાતે કરવામાં આવેલ દબદબાભેર સન્માન. ડીસાનું જલારામ મંદિર અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી સતત ધમધમતું રહે છે. અખિલ રઘુવંશી લોહાણા સમાજ ડીસાના આ વર્ષે ડોક્ટર્સ બનેલા વિદ્યાર્થીઓનું જલારામ મંદિર ખાતે જય જલારામ ટ્રસ્ટ તેમજ શુભેચ્છા ગ્રુપ દ્વારા શાલ તેમજ ફૂલઝડીથી દબદબાભેર સન્માન કરવામાં આવ્યું હતું. એમબીબીએસ થયેલ ડોક્ટર સર્વ ઝીલ નિમેશભાઈ ઠક્કર, જય મુકેશભાઈ ઠક્કર, નીતિશા પ્રદીપભાઈ પૂજારા, હર્ષ જંતીલાલ ગોકલાણી, જય કમલેશભાઈ જોબનપુત્રા તેમજ બીએએમએસ થયેલ ડોક્ટર સર્વ ઓમ કમલેશભાઈ ઠક્કર અને ધ્રુવ પરેશભાઈ જીવરાણીનું ઢોલ શરણાઈના સુર સાથે વાજતે ગાજતે દબદબાભેર સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે સર્વ કનુભાઈ કે આચાર્ય, ભગવાનભાઈ બંધુ, જયંતિભાઈ ઓડવાણા, તારાચંદભાઈ મજીઠિયા, દિલીપભાઈ રતાણી, આનંદભાઈ પી ઠક્કર, કમલેશભાઈ રાજ, પ્રકાશભાઈ ન્યાલચંદભાઈ મજીઠિયા, આરસી પૂજારા, ચંદુભાઈ ઈટીડી, નિલેશભાઈ રાવળ, બળદેવભાઈ રાયકા, મહેશભાઈ મનવર, પિયુષભાઈ અખાણી, ઈશ્વરભાઈ રાવળ, પૂજાબેન, બીનાબેન, જ્યોતિબેન, રક્ષાબેન, કોકિલાબેન, મીનાબેન, દીપ્તિબેન, હંસાબેન, ઋત્વીબેન, જાનકીબેન સહિત તમામ ડોક્ટર્સના પરિવારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સન્માન બદલ સમાજનો અત્યંત આભાર માની તમામ ડોક્ટર્સ મિત્રો તેમજ તેમના પરિવારોએ રાજીપો વ્યક્ત કર્યો હતો.